ભારત માતા કી, ભારત માતા કી, વંદે માતરમ. આજે છોટાઉદેપુરની પવિત્ર ભૂમિ ઉપર છોટાઉદેપુર લોકસભાની વિજય સંકલ્પ રેલીમાં આપને માર્ગદર્શન આપવા માટે, આપના દર્શન કરવા માટે અને છોટાઉદેપુરના મતદારોનો મિજાજ જોવા માટે આપણી વચ્ચે ઉપસ્થિત ભારત સરકારના આદિજાતિ વિભાગના કેન્દ્રીય મંત્રી આદરણીય અર્જુનસિંહ મુંડાજી, ગુજરાત પ્રદેશ અનુસૂચિત જાતિ મોરચાના સન્માનિત અધ્યક્ષ આદરણીય ગૌતમ ગેડિયાજી, ક્લસ્ટર પ્રભારી ગુજરાત સરકારના પૂર્વ ગૃહમંત્રી આદરણીય પ્રદીપસિંહ જાડેજાજી, આ વિસ્તારના જનપ્રિય, લોકપ્રિય અને આપણા સૌના લાડીલા એવા સાંસદ શ્રીમતી ગીતાબેન રાઠવાજી, પૂર્વ સાંસદ આદરણીય નારાયણભાઈ રાઠવાજી, વડોદરા છોટાઉદેપુર જિલ્લા પંચાયતના સન્માનિત પ્રમુખ આદરણીય મલકાબેન પટેલ, નર્મદા જિલ્લા પંચાયતના આદરણીય પ્રમુખ શ્રી ભીમસિંહભાઈ તડવીજી, છોટાઉદેપુર જિલ્લાના પ્રભારી શ્રી રમેશભાઈ ઉકાણીજી, છોટાઉદેપુર જિલ્લાના યશસ્વી પ્રમુખ શ્રી ઉપેન્દ્રભાઈ રાઠવા, નર્મદા જિલ્લાના પ્રભારી શ્રી ધર્મેન્દ્ર પંડ્યાજી, આપણા લોકસભાના પ્રભારી આદરણીય શબ્દશરણ તડવીજી, હાલોલ મત વિસ્તારના ધારાસભ્ય અને ગુજરાત સરકારના પૂર્વ મંત્રી આદરણીય જયદરસિંહ બાપુ, ડભોઈ મત વિસ્તારના આદરણીય ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાજી, સંખેડા મત વિસ્તારના આદરણીય ધારાસભ્ય શ્રી અભયસિંહભાઈ તડવીજી, જેતપુર પાવી મત વિસ્તારના સન્માનિત યુવા નેતા અને હૃદય સમ્રાટ એવા ધારાસભ્ય શ્રી જયંતિભાઈ રાઠવાજી, નાંદોદ મત વિસ્તારના ધારાસભ્ય આદરણીય ડોક્ટર દર્શનાબેન દેશમુખજી, પાદરાના ધારાસભ્ય આદરણીય ચૈતન્યસિંહ ઝાલાજી, આદરણીય સૌ ડેરીના ચેરમેન આદરણીય દીનુ મામા, સૌ આદરણીય પૂર્વ ધારાસભ્યશ્રીઓ, આદરણીય મંચસ્થ સૌ મહાનુભાવો અને સૌ સાથી મારા વાલા કાર્યકર્તા ભાઈઓ, બહેનો, યુવાન સાથીઓ અને મારા મતદાર ભાઈઓ અને પત્રકાર મીડિયાના મિત્રો, આપ સૌને હું વિનંતી કરું છું કે દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે ત્રીજી વખત દેશના વડાપ્રધાન તરીકે શપથ લેવાના છે અને એમાંય છોટાઉદેપુર લોકસભાના કમળ તરીકે મારા નામની પસંદગી કરી છે, ત્યારે આ મંચ પરથી સમગ્ર નેતાગણનો હું આભાર માનું છું. સાથે સાથે આપ સૌને વિનંતી કરું છું કે મિત્રો, દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે આપણા ગરીબો માટે, આપણા આદિવાસીઓ માટે, આપણા દલિતો માટે, આપણા પીછડા લોકો માટે જે ગરીબ કલ્યાણ યોજનાઓ બનાવી છે અને ગરીબોને ગરીબીમાંથી દૂર લાવવાનો જે પ્રયત્ન કર્યો છે, ત્યારે આપણે સૌ સાથે મળીને આપણે એમને આશીર્વાદ આપવું જોઈએ, મોટો આશીર્વાદ આપવો. મિત્રો, એક વાત કરું આપને, મને યાદ છે, છોટાઉદેપુર તાલુકાના મીઠીબોર ગામે અમે ગયા હતા અને સિંગલાજા ગામની અંદર ત્યાંના માજી સરપંચ કનુભાઈ સાથે અમે ઊભા હતા. બાજુમાં એક માજી હતા. માજીને પૂછ્યું, "માજી, કેમ છે?" તો કે મજામાં છે એવું કીધું. તો મારા સરપંચશ્રીએ એવું કીધું કે માજીને દીકરો નથી ને દીકરી નથી એવું કીધું. ત્યારે માજી બોલ્યા કે ભલે મારે દીકરો હોય કે ન હોય, દીકરી હોય કે ન હોય, પણ દિલ્હીની અંદર મારે દીકરો છે, એ મને દર મહિને 1250 રૂપિયા મોકલાવે છે, દર મહિને મને ચોખા અને ઘઉં મોકલાવે છે. આવા છેવાડાના ગરીબ લોકો, છેવાડાના આપણા વડીલો આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબને આશીર્વાદ આપવાના છે. અને આપ સૌને વિનંતી કરું છું કે આ વખતે છોટાઉદેપુરનું કમળ આપના સહકારથી આપણે સૌ સાથે મળીને આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબને 5 લાખ મતો કરતા વધારે લીડથી આપીએ એ અભ્યર્થના કરું છું અને આપ સૌને વિનંતી કરું છું. મને પૂરો પૂરો વિશ્વાસ છે કે આપ સૌ સાથે મળીને આ છોટાઉદેપુરનું કમળ જંગી બહુમતીથી નરેન્દ્રભાઈના ચરણોમાં ધરશો એવી આશા છે. પરંતુ સાથે સાથે એક વાત પણ કહું કે આ સમય ગરમીનો સમય હશે, 7મી તારીખ એટલે ધોમ ધકતો તાપ હશે, તો એ દિવસે આપ સૌ સવારે વહેલા ઉઠી, નાહી ધોઈ, પૂજા કરી, અગરબત્તી કરી અને પહેલા મતદાન કરજો, પછી જલપાન કરજો, તો જ આપણને 5 લાખ કરતા વધારે લીડ મળશે એવી આશા રાખું છું. આટલી જ વાત કહી મારી વાતને વિરામ આપું. વંદે માતરમ, ભારત માતા કી જય, જય જય.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.